radheradhe, Shri Radha Vallabh લાલની જય. આજની આ વિશેષ ચર્ચામાં આપ સૌનું સ્વાગત છે.
radheradhe.
આજે આપણે શ્રી પ્રેમાનંદજી મહારાજની દિવ્ય વાણીના સાગરમાં ડૂબકી લગાવવા જઈ રહ્યા છે. આપણી પાસે જે સ્ત્રોત છે એ gujaratitv.com દ્વારા પ્રકાશિત થયેલો એક અદ્ભુત લેખ છે.
હા, જે સેવક માધવ જસાપરા દ્વારા ખૂબ જ સરસ રીતે સંકલિત કરવામાં આવ્યો છે.
બરાબર. આમાં ભક્તોના એવા પ્રશ્નો છે જે કદાચ આપણા બધાના મનમાં ક્યાંક ને ક્યાંક ચાલતા હોય છે.
અને મહારાજશ્રીના જવાબો એટલા સરળ પણ એટલા સચોટ.
એકદમ. તો અમારો હેતુ એ જ છે કે આ ઉપદેશોને માત્ર સાંભળીએ નહીં, પણ એને ઊંડાણપૂર્વક સમજીએ.
અને જોઈએ કે આજના આ ભાગદોડવાળા જીવનમાં એને કેવી રીતે ઉતારી શકાય, ખરું ને?
સાચી વાત. તો ચાલો આ જ્ઞાન યાત્રા શરૂ કરીએ.
ચાલો.
પહેલો જ વિષય, અને મને લાગે છે કે આ સૌથી પાયાનો વિષય છે, માતા પિતા. એક ભક્તે પૂછ્યું કે માતા પિતા સાથે જે લગાવ હોય એના કારણે ચિંતા થાય છે, તો એનું શું કરવું? શું ખાલી ભગવાનનું નામ જપવાથી આ ચિંતા જતી રહેશે? આજના જમાનામાં આ બહુ મોટો પ્રશ્ન છે.
બહુ મોટો. અને અહીં જ મહારાજશ્રીની વાત ખાસ બની જાય છે. એમણે સીધો જવાબ આપ્યો, હા, થઈ જશે.
માત્ર આટલું જ?
ના ના, એની પાછળનું જે તર્ક એમણે આપ્યું છે ને એ અદ્ભુત છે. એમણે કહ્યું કે તમારો naamjap એ ખાલી તમારી શાંતિ માટે નથી, એ તમારા માતા પિતાના કલ્યાણ સાથે સીધો જોડાયેલો છે. તમારો જપ એમનો પરલોક પણ સુધારી શકે છે.
વાહ! પણ આ માટે કોઈ શરત હશે, ખરું ને?
હા, અને એ જ મુખ્ય વાત છે. શરત એ છે કે તમારો પાયો મજબૂત હોવો જોઈએ.
અને એ પાયો એટલે?
માતા પિતા પ્રત્યેનું કર્તવ્ય.
બિલકુલ. અને આ વિષયમાં એમના શબ્દો બહુ કડક છે.
કેવા?
એમણે સ્પષ્ટ કહ્યું કે જે સંતાન માતા પિતાનું અપમાન કરે છે, એમને દુઃખ આપે છે, તે નરકગામી બને છે.
હા,
આ કોઈ સામાન્ય વાત નથી, આ ધર્મનું મૂળ છે.
સાચી વાત. એમણે માતાના ત્યાગનું પણ વર્ણન કર્યું છે. ખૂબ જ હૃદયસ્પર્શી. 9 મહિના ઘરમાં રાખવાનું કષ્ટ, પછી પેલી પ્રસવ પીડા,
અને બાળપણમાં રાત દિવસ જોયા વગર કરેલી સેવા.
એ ઋણ આપણે ક્યારેય ચૂકવી શકીએ જ નહીં. એટલે જ કહ્યું છે ને, માતૃદેવો ભવ, પિતૃદેવો ભવ.
એટલે એમની સેવા એ જ સાક્ષાત ભગવાનની સેવા છે.
એ જ. એના વગર કરેલા બધા જ જપ, તપ, પૂજા અધૂરા છે.
આ તો થઈ બાહ્ય કર્તવ્યની વાત.
હમ
પણ હવે થોડા ઊંડા ઉતરીએ ભક્તિના માર્ગ પર.
હમ હમ
એક શબ્દ વારંવાર આવે છે, અનન્યતા.
હમ
આનો સાચો અર્થ શું? સાંભળવામાં તો બહુ સરળ લાગે છે.
લાગે છે સરળ, પણ છે બહુ ગહન. અનન્યતા એટલે અન્યનો અભાવ.
અન્યનો અભાવ એટલે?
એટલે એટલે કે જ્યાં સુધી મનમાં હું, મારા ભગવાન અને કોઈ ત્રીજું કે બીજું છે, ત્યાં સુધી અનન્યતા નથી.
અચ્છા.
મહારાજશ્રીએ તુલસીદાસજીની એક ચોપાઈ ટાંકી હતી, મેં સેવક સચ્ચરાચર રૂપ સ્વામી ભગવંત.
હા.
આનો અર્થ શું? કે આખું જગત, દરેક કણ મારા ભગવાનનું જ રૂપ છે અને હું એમનો સેવક, બસ.
તો પછી અન્ય કોઈ રહ્યું જ નહીં. આ બહુ અઘરું નથી? આપણે તો સતત સરખામણીમાં જીવીએ છીએ.
અઘરું છે. સોશિયલ મીડિયા જુઓ, ઓફિસનું વાતાવરણ, બધે સરખામણી જ છે.
તો પછી આ અન્યના ભાવને મિટાવવાની શરૂઆત ક્યાંથી કરવી?
એની શરૂઆતનું સાધન પણ મહારાજશ્રીએ બતાવ્યું છે, ભાગવતિક સંપત્તિ.
બરાબર, એ જ મારો આગલો પ્રશ્ન હતો. આ ભાગવતિક સંપત્તિ એટલે કે દયા, ક્ષમા, સત્ય, આ બધા દૈવી ગુણો કેવી રીતે મેળવવા?
બધાને સારા બનવું છે, પણ પેલો ક્રોધ, લોભ, ઈર્ષ્યા એ જવા નથી દેતા.
એ જ તો સમસ્યા છે.
અને અહીં ફરીથી મહારાજશ્રીનો જવાબ એક જ છે, નિરંતર naamjap.
ફરી પાછો naamjap?
હા, પણ આને છે ને એક અલગ દ્રષ્ટિથી જુઓ. નામ જપને એક આધ્યાત્મિક પાવર બેંક સમજો.
પાવર બેંક? રસપ્રદ.
હા, જેમ આખો દિવસ ફોન વાપરીને બેટરી ઉતરી જાય, પછી આપણે એને ચાર્જિંગમાં મૂકીએ.
બરાબર.
એમ જ દિવસભરના સંઘર્ષોથી આપણું મન ડિસ્ચાર્જ થઈ જાય છે. naamjap એને ફરીથી ચાર્જ કરે છે.
વાહ, ખૂબ સરસ ઉપમા છે. એટલે naamjap ધીરે ધીરે આપણા મનને દૈવી ગુણોથી ચાર્જ કરે છે.
અને પેલો કામ ક્રોધરૂપી વાયરસ જે આપણી બધી એનર્જી ખાઈ જાય છે, એ ધીરે ધીરે દૂર થવા લાગે છે.
એમણે તુલસીદાસજીની બીજી પણ એક ચોપાઈ કહી હતી ને?
હા, રામ નામ મણિદીપ ધરુ જીહ દેહરી દ્વાર.
એનો અર્થ શું થાય?
કે જીભરૂપી ઉમરા પર રામ નામનો મણિદીપ મૂકી દો.
તો શું થશે?
તુલસી ભીતર બહાર હું જો ચાહ શિવજીયાર. એટલે કે અંદર અને બહાર બંને જગ્યાએ પ્રકાશ ફેલાઈ જશે.
અદ્ભુત.
આ કોઈ જાદુ નથી, આ એક મનોવૈજ્ઞાનિક પ્રક્રિયા છે.
તો આના પરથી એક સવાલ થાય, ભક્તિ અને જ્ઞાન, આ બંને વચ્ચે શું સંબંધ છે? ભક્તિથી જ્ઞાન આવે કે જ્ઞાનથી ભક્તિ? આ તો પેલી મરઘી પહેલા કે ઈંડું પહેલા જેવી વાત થઈ.
હા, આ સનાતન પ્રશ્ન છે અને મહારાજશ્રી શાસ્ત્રોનો આધાર લઈને કહે છે કે ભક્તિ માતા છે.
ભક્તિ માતા છે.
અને જ્ઞાન વૈરાગ્ય એના પુત્રો છે. એટલે ભક્તિ જ શ્રેષ્ઠ છે.
પણ
પણ અહીંયા એક બહુ મહત્વનો મુદ્દો છે. ભક્તિ અંધશ્રદ્ધા ના હોવી જોઈએ. ભક્તિ માટે વિવેક જોઈએ અને આ વિવેક ક્યાંથી આવે? એ આવે સત્સંગથી.
સત્સંગથી.
સત્યનો સંગ કરવાથી, સંતોના વચનોથી, શાસ્ત્રોના અભ્યાસથી સાચા ખોટાનો ભેદ સમજાય, એ જ વિવેક.
એટલે ભક્તિ એ માત્ર લાગણીનો ઉભરો નથી, પણ એક સમજી વિચારીને કરેલી પસંદગી છે.
એકદમ સાચું. અને જ્યારે આવી શુદ્ધ, વિવેકપૂર્ણ ભક્તિનો ઉદય થાય ને ત્યારે જ્ઞાન સહજ રીતે પ્રગટ થાય છે.
ત્યારે
ત્યારે ભક્તને બધે દરેક જીવમાં પોતાના ભગવાન જ દેખાય.
એ જ સાચું જ્ઞાન.
એ જ.
ઠીક છે. તો આપણે બહારના કર્તવ્ય સમજ્યા, અંદરનું સાધન સમજ્યું, પણ અસલી યુદ્ધભૂમિ તો બીજે જ છે.
આપણું મન.
હા, આપણું મન. એક સાધકે બહુ જ પ્રામાણિકતાથી પૂછ્યું કે બુદ્ધિને બધી ખબર છે, શું સાચું શું ખોટું, પણ મન માનતું જ નથી.
એ તો પોતાના જૂના રસ્તે જ ભાગે છે.
બરાબર. તો આ મન અને બુદ્ધિનું જે મહાભારત છે એ ક્યાં સુધી ચાલશે? મને લાગે છે આ આપણા બધાનો પ્રશ્ન છે.
અને જુઓ, મહારાજ શ્રી કોઈ ખોટી ખાતરી નથી આપતા. એમ નથી કહેતા કે બસ 2 દિવસમાં બધું શાંત થઈ જશે.
તો શું કહે છે?
એ કહે છે કે આ મહાભારત તો ભગવત સાક્ષાત્કાર સુધી ચાલશે.
ત્યાં સુધી?
હા, પણ હાર માનવાની જરૂર નથી. જીત પાક્કી છે, પણ એક શરત છે.
કઈ શરત?
મહાભારતમાં પાંડવો કેમ જીત્યા?
કારણ કે એમના સારથી ભગવાન કૃષ્ણ હતા.
બસ, આપણે પણ આપણા જીવન રથના સારથી ભગવાનને બનાવવા પડશે.
આ વાત સાંભળવામાં બહુ સારી લાગે છે, પણ વ્યવહારમાં કેવી રીતે ઉતારવી?
એનો પણ ઉપાય બતાવ્યો છે. એમણે કહ્યું કે મન સાથે લડો નહીં, કુસ્તી ન કરો.
તો શું કરવું?
મન જ્યાં જાય, જે વિષયમાં ભટકે, ત્યાં ભગવાનને જોવાનો પ્રયાસ કરો.
આ કેવી રીતે? જો મન કોઈ ખરાબ વિચારમાં જાય તો ત્યાં ભગવાનને કેવી રીતે જોવા?
આ જ તો અભ્યાસ છે. માની લો કે કોઈ સુંદર ફૂલ જોયું તો મનમાં કહો, વાહ પ્રભુ, શું લીલા છે તમારી.
ઠીક છે.
કોઈની સફળતા જોઈને ઈર્ષ્યા થઈ તો મનને કહો, પ્રભુ, તમે જેને આ આપ્યું છે, તમારી જ કૃપા છે.
અને કોઈ ખરાબ વિચાર આવે તો?
તો પ્રાર્થના કરો, હે પ્રભુ, આ વિચાર પણ તમારા બનાવેલા મનમાં જ આવ્યો છે, તમે જ મને બચાવો.
એટલે કે મનના પ્રવાહને રોકવાને બદલે એને વાળી દેવાનો છે.
બરાબર. ધીરે ધીરે લાંબા અભ્યાસ પછી મન આપોઆપ શાંત થવા લાગશે.
આ બધું સાંભળવું સહેલું છે, પણ જ્યારે માણસ શારીરિક પીડામાં હોય ને, ત્યારે આ બધું જ્ઞાન કામ નથી આવતું.
હા,
જ્યારે શરીર જ સાથ ના આપે ત્યારે ધીરજ કેવી રીતે રહે?
સાચી વાત છે. અને આના પર મહારાજશ્રીનો જે જવાબ છે ને, એ કોઈ શાસ્ત્રમાંથી નથી.
તો?
એ એમના પોતાના જીવનમાંથી છે. એ સાંભળીને રૂવાણા ઊભા થઈ જાય.
એવું તો શું કહ્યું એમને?
એમણે પ્રશ્ન પૂછનારને સામે પૂછ્યું, મારી બંને કિડની ફેલ છે, ડાયાલિસિસ પર જીવું છું.
હા, આપણે સૌ જાણીએ છીએ.
શું હું તને પરેશાન દેખાઉં છું?
ઓહો, આ તો અનુભવનો રણકો છે.
બિલકુલ. શબ્દો કરતાં જીવન વધુ જોરથી બોલે છે. એમણે જે કહ્યું ને, એ આધ્યાત્મિક મનોવિજ્ઞાનનો સાર છે.
શું કહ્યું?
એમણે કહ્યું, તકલીફ તનમાં નથી, મનમાં છે. તારું મન રોગી છે એટલે તું પરેશાન છે.
મન રોગી છે.
હા, શરીરનો રોગ તો પ્રારબ્ધ પ્રમાણે આવે ને જાય, એને હસતા મોઢે સ્વીકારી લો.
પણ મન?
પણ જો મન સ્વસ્થ હશે જો મન રાધાકૃષ્ણમાં લાગેલું હશે તો શરીરની મોટામાં મોટી પીડા પણ તમને હલાવી નહીં શકે.
એટલે હું પીડામાં છું એ વિચારને બદલીને મારા શરીરમાં પીડા છે એવો દ્રષ્ટિકોણ કેળવવાનો.
એકદમ. હું શરીર નથી, હું શરીરનો જોનારો છું. આ જ આધ્યાત્મિકતાનું બળ છે. એ સંકટોને કચડીને તમને આગળ લઈ જાય છે.
અદ્ભુત. આ આંતરિક શક્તિ કેળવ્યા પછી વ્યક્તિના વ્યવહારમાં પણ બદલાવ આવતો હશે?
ચોક્કસ આવે.
તો એક વ્યવહારુ પ્રશ્ન હતો. સ્વભાવ કેવો હોવો જોઈએ? કઠોર કે કોમળ? દુનિયામાં ટકવા માટે થોડી કઠોરતા જરૂરી નથી?
બહુ સરસ પ્રશ્ન છે અને મહારાજશ્રીનો જવાબ પણ એટલો જ સૂક્ષ્મ છે. એ કહે છે કે કઠોરતા જરૂરી છે.
છે જરૂરી.
હા, પણ કોના માટે? એ દિશા નક્કી કરે છે કે તમારો સ્વભાવ દૈવી છે કે આસુરી.
અચ્છા.
દૈવી સ્વભાવનું લક્ષણ છે પોતાના માટે કઠોર અને બીજા માટે કોમળ.
પોતાના માટે કઠોર એટલે? જરા સમજાવશો.
એટલે પોતાની ઇન્દ્રિયો પર શાસન કરવું. શિયાળાની સવારે રજાઈ છોડીને સાધના માટે ઉઠવું એ શરીર માટે કઠોરતા છે.
હા.
મનને ખોટા વિચારોમાં જતું રોકવું એ મન માટે કઠોરતા છે.
બરાબર.
અને બીજા માટે કોમળ.
કોઈ દુખીને જોઈને હૃદય પીગળી જાય.
કોઈ ભૂખ્યાને જોઈને પોતાનો ભાગ આપી દેવાનું મન થાય, એ છે બીજા માટે કોમળતા.
અને આસુરી સ્વભાવ આનાથી બિલકુલ ઊંધો.
બિલકુલ.
પોતાના માટે કોમળ અને બીજા માટે કઠોર.
પોતાના જરાક સુખ માટે બીજાને મોટું દુઃખ આપી દે.
આ તો બહુ સ્પષ્ટ વ્યાખ્યા છે. આપણે જાતે જ આપણું માપ કાઢી શકીએ.
કાઢી શકીએ.
તો આખી યાત્રા સાકાર ઉપાસનાથી શરૂ થઈ, પણ અંતિમ લક્ષ્ય તો નિરાકારને પામવાનું છે ને?
હા.
તો નિરાકારની અનુભૂતિ કેવી રીતે થાય? એનો શું રસ્તો છે?
મહારાજશ્રી કહે છે કે નિરાકાર સુધી પહોંચવાનો રાજમાર્ગ પણ સાકારમાંથી જ જાય છે.
એટલે?
કોઈ બ્રહ્મજ્ઞાની ગુરુના સાકાર સ્વરૂપનો આશરો લો, એમના બતાવેલા માર્ગે ચાલો.
નામરૂપની ઉપાસના કરો.
હા, એ કરતા કરતા જ ધીરે ધીરે મન એનાથી પર જવા માટે તૈયાર થાય છે.
એટલે કે છત પર ચડવા માટે સીડી તો વાપરવી જ પડે?
બરાબર. સીડીને નકારીને સીધા છત પર ના પહોંચાય.
સાચી વાત.
જ્યારે ગુરુકૃપાથી અને સાધનાથી બધા આકારોનો મોહ છૂટી જાય, નામરૂપ ઓગળી જાય, ત્યારે જે શુદ્ધ ચૈતન્ય તત્વ બાકી રહે એ જ નિરાકાર.
એ જ નિરાકાર છે.
અને સૌથી મોટી વાત, એ જ આપણું સાચું સ્વરૂપ છે. આપણે આ દેહ નથી, આપણે એ ચૈતન્ય છીએ.
અદ્ભુત. તો આજની આખી ચર્ચાનો સાર એ જ છે કે આધ્યાત્મિક યાત્રા આપણા પગ નીચેની જમીનથી શરૂ થાય છે.
માતા પિતાની સેવાથી.
બરાબર. ત્યાંથી એ naamjap દ્વારા મનની અંદર જાય છે, જ્યાં મન અને શરીરના સંઘર્ષોને જીતવાના છે.
અને અંતે આ સાકાર માર્ગ પર ચાલતા ચાલતા જ
પોતાના નિરાકાર સ્વરૂપનો અનુભવ થાય છે.
હા, આખી ચર્ચા એક બહુ મહત્વનો મુદ્દો ઊભો કરે છે.
મહારાજશ્રીના ઉપદેશો બાહ્ય ક્રિયાથી શરૂ થઈને આંતરિક સ્થિતિ સુધીની એક સંપૂર્ણ યાત્રા છે.
એક બાહ્ય યાત્રાથી આંતરિક યાત્રા તરફ.
બરાબર.
તો શ્રોતાઓ માટે વિચારવા જેવો મુદ્દો એ છે કે આ જ્ઞાનને જીવનમાં ઉતારવા માટે એવી કઈ એક નાની વ્યવહારુ બાહ્ય ક્રિયા આજથી શરૂ કરી શકાય, જે આ મહાન આંતરિક પરિવર્તનની યાત્રાનો પાયો નાખી શકે?
હા.
બહુ સરસ વિચાર છે. એ કંઈ પણ હોઈ શકે.
કંઈ પણ. રોજ સવારે માતા પિતાના ચરણાસ્પર્શ કરવા, દિવસમાં ફક્ત 5 મિનિટ વધુ naamjap કરવાનો સંકલ્પ.
અથવા કોઈના પર ગુસ્સો આવે ત્યારે 10 સેકન્ડ માટે ચૂપ રહેવાનો પ્રયાસ.
બસ, નાની શરૂઆત જ મોટા પરિવર્તનનો આધાર બને છે.
ખૂબ જ પ્રેરણાદાયક. જો આપને આ વાર્તાલાપ સારો લાગ્યો હોય તો આપના અભિપ્રાય કોમેન્ટ બોક્સમાં લખીને અમને જરૂર મોકલજો અને gujaratitv.comને લાઇક, મિત્રો સાથે શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ચૂકશો નહીં.
શ્રી રાધા વલ્લભલાલની જય.
radheradhe.